અમરેલીમાં પાયલટ ટ્રેનિંગ સેન્ટરનું મિની પ્લેન ક્રેશ થવાની ઘટના સામે આવી છે. અમરેલીના ગીરિયા રોડ પર રહેણાંક વિસ્તારમાં આ દુર્ઘટના બની હતી, જ્યાં ખાનગી કંપનીના પાયલટ ટ્રેનિંગ સેન્ટરનો પ્લેન ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં પાયલટનું મોત થયું છે. પ્લેન ક્રેશ થયા પછી બ્લાસ્ટ થયો હતો, જેને પગલે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો હતો. ફાયર વિભાગની ટીમ અને પોલીસ તંત્ર સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં તેમણે બચાવ કામગીરી શરૂ કરી હતી. આ અંગે ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું કે આજે અમરેલીમાં મિની પ્લેન ક્રેશ થવાની દુર્ઘટના ઘટી હતી. ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ કે જે અમરેલી ખાતે પોતાના સિંગલ એન્જિન પ્લેન દ્વારા તાલીમ આપે છે, ત્યારે આજે અનિકેત મહાજન કે જે પોતે પોતાના તાલીમ દરમિયાન લેન્ડિંગ એન્ડ સર્કિટ ટ્રેનિંગ દરમિયાન ચારેય વાર ટેક ઓફ કર્યું, લેન્ડ કરીને પાછું ફરીવાર ટેક ઓફ કર્યું, ત્યારે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે કોઈપણ કારણસર તેમનું પ્લેન ક્રેશ થયું હતું. તાત્કાલિક ઘટના અંગે જાણ થઈ હતી અને સ્થળ પર પહોંચી ફાયર, પોલીસ અને ટીમ ડિઝાસ્ટરની ટીમે એરિયા કોર્ડન કરી તપાસ હાથ ધરી છે. તેમને રેસ્ક્યુ કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ આ ઘટનામાં અનિકેત મહાજનનું મૃત્યુ થયું છે અને હાલ આગળ પ્રોસિજર ચાલુ છે. પ્લેનમાં ટ્રેની અનિકેત એકલો હતો અને તે જ પ્લેન ઉડાડતો હતો.
ફ્લાઇંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ અને લેન્ડિંગ કર્યું હતું. પાંચમી વાર પોતે ટેક ઓફ કરતા હતા, એ દરમિયાન કોઈ પણ કારણસર મે ડે કોલ આપ્યો અને થોડી વાર એને ખબર પડી કે પ્લેન ક્રેશ થયું છે. તાત્કાલિક fire, police, revenue department, disaster department સ્થળ પર પહોંચ્યા, એને તાત્કાલિક રેસ્ક્યુ કર્યો. હાલમાં સ્થળ સિક્યોર કરવામાં આવ્યું છે અને એમની વીએફટીઆઈની પણ ટીમ આવેલી છે. બનાવનું કારણ જાણવા માટે આગળ પ્રોસિજર ચાલુ છે.
પાયલોટની સ્થિતિ શું છે, સાહેબ?
હજુ હાલ જોતા પાયલોટ મૃત્યુ પામેલ છે.
Dharmesh Mehta, S24 News, Amreli.